તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. યોહાનની લખેલી સુવાર્તા તેનો સત્તરમો અધ્યાયના ત્રીજા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે અનંત જીવન એ છે કે તેઓ તને એકલા ખરા દેવને તથા ઈસુ ખ્રિસ્ત જેને તે મોકલ્યો છે તેને ઓળખે. અનંત જીવન શું છે? આ પ્રશ્નનો જવાબ પ્રભુ ઈસુ ખ્રિસ્ત બતાવે છે કે એકલા ખરા દેવને તથા ખ્રિસ્તને ઓળખવું જ અનંત જીવન છે. દેવના વિષયનો જ્ઞાન તેઓના મનમાં પ્રગટ છે, કેમ કે દેવે તેઓના પર પ્રગટ કર્યો છે. તેના અનદેખી ગુણ એટલે કે તેની સનાતન સામર્થ્ય અને દૈવિજ્ઞ જગતના સૃષ્ટિના કામોથી જોવામાં આવે છે. આકાશ દેવની મહિમાનું વર્ણન કરી રહ્યું છે. આકાશમંડળ તેના હસ્તકલાને પ્રગટ કરે છે. મનુષ્ય જે તેની સ્વરૂપમાં બનાવેલો છે તે તેના સૃષ્ટિનો મુકુટ છે. પણ દેવ છે તે જાણીને પણ તેઓએ દેવને યોગ્ય મહિમા અને આભાર માન્યો નથી, પણ વ્યર્થ કલ્પના કરવા લાગ્યા કે જેથી તેમની નિર્બુદ્ધિ મન અંધકારમય થઈ ગયું. તે પોતાને સમજદાર સમજીને મૂર્ખ બની ગયો અને અવિનાશી દેવના મહિમાને નાશવાન મનુષ્યો, પક્ષીઓ અને ચોપાઈઓ અને જંતુઓના સમાનતામાં બદલી નાખ્યું. પણ દેવના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તે આવા મહાપાપી મનુષ્યને તારણ આપવાને માટે પાપનો બોજ લઈ વધસ્તંભ પર બલિદાન થયો અને મૃત્યુમાંથી ત્રીજા દિવસે સજીવન થયો. જે કોઈ આ સત્યને સ્વીકાર કરીને તેને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો તે તારણ પામે છે અને તેને પ્રભુ ઈસુને અને દેવને ઓળખી લીધો છે. શું તમે પણ આમ કરવા નહીં ચાહશો?
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.